અને ટૂંકી વાત કરી દઉં, ઓગણી વર્ષ બાવીસ વર્ષનો ભગતસિંહ માણસ અને પોતાના ગામથી ભાગી અને આજી ગામ લાયકપુર લાહોરમાં છે. તેથી ભારત પાકિસ્તાનના ભાગલા નહોતા પડ્યા અને ભગતસિંહ ભાગીને કાનપુર આવ્યા અને તેના ભાઈ બંધે કીધું કે ક્યોં ભગત ચલા યહાં પે કે મેરી માં શાદી કી બાત કરતી હૈ, કે ભગતસિંહ લગ્ન કરી લે ને જીવન સંસારમાં પડી લે ને શું કામ આમાં પડવું છે? તેથી સાહેબ ઓગણી વર્ષ બાવીસ વર્ષનો ભગતસિંહ બોલ્યો કે અબ તો આઝાદી મેરી દુલ્હન બનેગી. આ ભગતસિંહને સંસારમાં જીવવાની આશા નહીં હોય, પણ મારો વતન, મારો ભારત ગુલામ છે, અંગ્રેજોની ગુલામીમાંથી કાઢવો છે. સાહેબ, આ ભગતસિંહને કોઈ દી ભૂલતા નહીં. અને ભગતસિંહ તો એમ કીધું તું કે लिख रहा वो अंजाम जिसका कल आका जाएगा, मैं रहूं या ना रहूं, मैंने वादा है मेरे वतन वालों कि मेरे मरने के बाद वतन का सैलाब आएगा कि हिंदुस्तान आजाद।